નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ 5ના અંગ્રેજી વિષયના supplementary રીડિંગના unit number 1 famous Indian સાયન્ટિસ્ટનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના અંગ્રેજી વિષયનું આજે નવું પાઠ્યપુસ્તક આવેલું છે, તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ unit number 1 famous Indian સાયન્ટિસ્ટનું સંપૂર્ણ સોલ્યુશન. હવે પાઠની શરૂઆતમાં અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક ભારતના પ્રખ્યાત વૈજ્ઞાનિકોના ફોટા અને તેમના નામ આપેલા છે. તો આ પાઠની અંદર અથવા તો આ જે માહિતી આપણને આપેલી છે તેની અંદર આપણે ભારતના પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિકો વિશે સરસ મજાની માહિતીનો અભ્યાસ કરવાના છે. અહીંયા તમે જોઈ શકો છો Doctor Homi Jehangir Bhabha, Doctor Vikram Sarabhai, Sir CV Raman વગેરે જેવા મહાન વૈજ્ઞાનિકોના ફોટો અને નામ આપેલા છે. ચાલો તો શરૂ કરીએ આપણે આ સરસ મજાના પાઠની. All of us ask the question why many time a day. All of us એટલે કે આપણે બધા જ, આસ્ક the question પ્રશ્નો પૂછતા હોઈએ છીએ, વાય, વાય એટલે કે કેમ, many times a day, many times a day એટલે કે દિવસમાં ઘણી બધી વખત. તો આપણે સૌ દિવસમાં ઘણી વખત કેમ પ્રશ્ન પૂછીએ છીએ. Sometimes no one can give answer. Sometimes એટલે કે ઘણી વખત, no one can give answer કોઈ આપણને ઉત્તર આપી શકતું નથી. એટલે કે ઘણી વખત પ્રશ્નો જેવા અઘરા હોય અથવા તો પ્રશ્ન એવા વિચિત્ર અથવા તો અટપટા હોય જેના કારણે કોઈ પણ વ્યક્તિ એ પ્રશ્નોના ઉત્તર આપવા માટે સક્ષમ હોતું નથી. ખાસ કરીને ક્યારેક બાળકો જે છે તે આવા પ્રશ્નો પૂછતા હોય છે કે એના પ્રશ્નોના ઉત્તર આપવા દરેક વાલીઓ અથવા તો શિક્ષકો માટે પણ અઘરા થઈ પડતા હોય. તો આવા જ પ્રશ્નોની અહીંયા વાત કરેલી છે. Does that mean we stop asking a question? Does that mean એનો મતલબ એવો થયો કે we stop asking a question, આપણે પ્રશ્નો પૂછવાનું બંધ કરી દેવું જોઈએ. એટલે કે અહીંયા કહેવા એવું માંગે છે કે ઘણી વખત અમુક પ્રશ્નો એવા આવતા હોય કે એમના ઉત્તર આપવા માટે કોઈ સક્ષમ નથી હોતું. તો આ પ્રકારના જ્યારે પ્રશ્નના જ્યારે જવાબો નથી આપી શકાતા ત્યારે આપણે પ્રશ્નના એટલે કે આપણે જે પ્રશ્નો છે તે પૂછવાનું બંધ કરી દેવું જોઈએ. શું તો એનો અર્થ એમ થાય કે આપણે પ્રશ્નો પૂછવાનું જ બંધ કરી દેવું જોઈએ જ્યારે આપણને કોઈ પ્રશ્નના ઉત્તર ન આપી શકે? તો એનો જવાબ છે નો, એબ્સોલ્યુટલી not, એટલે કે બિલકુલ નહીં. જ્યારે આપણને કોઈ પ્રશ્નના ઉત્તર આપી શકવા માટે સક્ષમ નથી ત્યારે આપણે એ પ્રશ્નનો ઉત્તર મેળવવા માટે વધારે મહેનત કરવી જોઈએ, વધારે પ્રયત્ન કરવા જોઈએ અને એ પ્રશ્નોના ઉત્તર આપણને ન મળે ત્યાં સુધી આપણે મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને એવું શા માટે કરવું જોઈએ તો અહીંયા આપણને આગળ જણાવવામાં આવેલું છે. જુઓ, Asking a question is the best way to learn new things about the world. Asking a question એટલે કે પ્રશ્નો પૂછવા, is the best way સૌથી શ્રેષ્ઠ માર્ગ છે, ટુ લર્ન ન્યૂ થિંગ્સ એટલે કે નવી વસ્તુઓ સમજવાનો, શીખવાનો, અબાઉટ the world આ વિશ્વના. તો વિશ્વમાં નવી વસ્તુઓ વિશે જાણવા માટેની આ ઉત્તમ રીત છે કે પ્રશ્નો પૂછવા. Scientist are such people, વૈજ્ઞાનિકો એવા જ લોકો હોય છે. Scientist are such people એટલે કે જે વૈજ્ઞાનિક જે લોકો બને છે તે આવા જ હોય છે. આવા એટલે કેવા? તો કે એઓ ઘણા બધા પ્રશ્નો પૂછતા હોય છે, પોતાના મનને પોતાને પોતાને પ્રશ્નો પૂછતા હોય છે કે આવું શા માટે થયું હશે, આવું કેમ થયું હશે? અને એ જે પ્રશ્નો પૂછવાની જે મથામણ હોય છે એમાંથી એમને જે ઉત્તર મળતા હોય છે એ ઉત્તરોમાંથી જ કોઈક નવી વસ્તુની શોધ થતી હોય છે. They ask a lot of questions. They ask તેઓ પૂછતા હોય છે, લોટ ઓફ ક્વેશ્ચન એટલે કે પુષ્કળ જવાબો, સવાલો. તેઓ પુષ્કળ સવાલો પૂછતા હોય છે અને જવાબો મેળવવા માટેના પ્રયત્ન કરતા હોય છે. They find, તેઓ શોધી કાઢતા હોય છે, ઓર અ મેક્સ અથવા તો બનાવતા હોય છે, ન્યૂ થિંગ્સ નવી વસ્તુઓ, that make a life better for everyone. That make a life better કે જે આપણું જીવન જે છે તેને શ્રેષ્ઠ બનાવે, સારું બનાવે, ફોર એવરીવન દરેક વ્યક્તિઓ માટે. તેઓ એવી વસ્તુઓ શોધે છે અથવા તો બનાવે છે કે જે દરેકનું જીવન વધારે સારું બનાવે છે. આવી રીતે આ જે વૈજ્ઞાનિકો હોય છે તે નવી વસ્તુઓ શોધતા હોય છે અથવા તો બનાવી કાઢતા હોય છે. મિત્રો, ધોરણ 5ના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ યુનિટના ભાષાંતર અને બધા જ યુનિટના જે સમજૂતી છે અથવા તો જે દરેક એક્ટિવિટી કે પ્રવૃત્તિ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેની જે પીડીએફ છે અથવા તો સંપૂર્ણ સોલ્યુશનની બુક જે છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા તમને ફોન નંબર આપવામાં આવેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો અહીંયા એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આ પીડીએફ અથવા તો બુક મેળવી શકશો. આ બુક તમારા માટે ખૂબ ઉપયોગી છે, તમારા અભ્યાસ માટે પણ ઉપયોગી છે, તમારી એકમ કસોટી, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે પાઠને આગળ વધારીએ. તો અહીંયા આપણને કહ્યું છે કે let us read about such people from India. Let us read, ચાલો આપણે વાંચીએ, અબાઉટ સચ પીપલ આવા લોકો વિશે, ફ્રોમ ઇન્ડિયા ભારતના. તો ચાલો ભારતના આવા લોકો વિશે આપણે સરસ મજાની જે માહિતી આપેલી છે આપણને તે વાંચીએ, તેનો અભ્યાસ કરીએ, સમજીએ અને આપણે પણ એવા થવાનો પ્રયત્ન કરીએ. Some famous scientist from India are, એટલે કે ભારતના કેટલાક મહાન વૈજ્ઞાનિકો જે છે તેમના નામ અહીંયા આપણને આપેલા છે, જેમ કે Aryabhatta, CV Raman, APJ Abdul Kalam, CR Rao, Vikram Sarabhai, Homi Jehangir Bhabha and many more, અને બીજા ઘણા બધા. અને અહીંયા આપણે ફોટો પણ દર્શાવેલા છે, જેથી કરીને તમે આ દરેક વૈજ્ઞાનિકો જે છે એને નામ અને નામની સાથે સાથે એના ચહેરાઓ પણ તમે યાદ રાખી શકો. તો ભારતમાં ઘણા બધા આવા મહાન વૈજ્ઞાનિકો થઈ ગયા. તો આ મહાન વૈજ્ઞાનિકોની શોધો અને તેમના જીવન ચરિત્ર વિશે આપણે આ પાઠની અંદર આગળ અભ્યાસ કરીશું. સર્વપ્રથમ આપણે જોવાના છીએ આર્યભટ્ટ વિશે. તો જુઓ, Aryabhatta studied a mathematics and the universe. Mathematics એટલે કે ગણિત અને યુનિવર્સ એટલે કે બ્રહ્માંડ. તો આર્યભટ્ટ જે છે તેમણે ગણિત અને બ્રહ્માંડનું અધ્યયન કર્યું હતું. સ્ટડીડ એટલે કે અધ્યયન કરવું. આર્યભટ્ટે ગણિત અને બ્રહ્માંડનું અધ્યયન કર્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો, બ્રહ્માંડની અંદર આપણે સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ઉલ્કાઓ વગેરેનો જે અભ્યાસ કરવામાં આવે છે તેને શું કહેવાય? બ્રહ્માંડ. તો આ આર્યભટ્ટે આ બ્રહ્માંડનો અભ્યાસ કર્યો હતો અને સાથે સાથે એણે ગણિતનો પણ અધ્યયન કર્યું હતું. He invented the digit zero. He invented, invented એટલે કે શોધ કરી હતી. તેણે શૂન્યની, ઝીરોની શોધ કરી હતી. આપણે જે ઝીરો લખીએ છીએ, શૂન્ય જે ગણિતની અંદર આપણે અંક લખીએ છીએ, તેની શોધ ભારતના મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ દ્વારા કરવામાં આવી હતી. It has become India's gift to the world. It has become India's gift એટલે કે ભારતે આપેલી ભેટ છે, ટુ the world, દુનિયાને. એટલે કે આ જે શૂન્ય છે તે શૂન્યની શોધ ભારતમાં થઈ હતી, એટલા માટે એવું કહેવામાં આવ્યું છે કે તે વિશ્વને ભારતની ભેટ બની ગઈ છે, એટલે કે વિશ્વને ભારતે આપેલી ભેટ છે. ચાલો, ત્યાર પછી આપણે વિક્રમ સારાભાઈ વિશે જોઈએ તો Vikram Sarabhai was born in Ahmedabad on 12th August 1919. Vikram સારાભાઈનો જન્મ 12 ઓગસ્ટ 1919ના રોજ આપણા ગુજરાતના અમદાવાદ શહેરની અંદર થયો હતો. He started the Indian Space Research Organisation એટલે કે ઇસરો. તેમણે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરી હતી. ઇસરો, ઇસરોથી તમે બધા પરિચિત હશો. અહીંયા તમને લોગો પણ એનો આપવામાં આવેલો છે. ઇસરો જે છે તે ભારતની એક અવકાશ સંશોધન કરતી, અવકાશને લગતા સંશોધન કરતી એક સંસ્થા છે, જેની અંદર તમને ખ્યાલ હશે કે ચંદ્રયાન અને મિશન મંગલ વગેરે જેવા મહત્વપૂર્ણ જે મિશનો છે તે આરંભ કરી અને સફળ રીતે પૂર્ણ કરવામાં આવેલા હતા. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા એવું કહ્યું છે કે he helped in setting up the first rocket launching station in India. He helped, તેમણે મદદ કરી હતી. તેમણે એટલે કે વિક્રમ સારાભાઈ. In setting up the first rocket launching station એટલે કે તેમણે ભારતના સર્વપ્રથમ રોકેટ લોન્ચિંગ સ્ટેશનની સ્થાપના કરવામાં મદદ કરી હતી. અહીંયા તમે જોઈ શકો છો કે રોકેટ લોન્ચિંગ સ્ટેશન જે છે તે આપણને દર્શાવવામાં આવેલું છે. હવે રોકેટ લોન્ચિંગ સ્ટેશન એટલે શું? તો કે જ્યાંથી ઉપગ્રહો જે છે તેને અવકાશની અંદર તરતા મૂકવા માટે જે મોકલવામાં આવે છે તેને શું કહેવાય? તો કે આ લોન્ચિંગ સ્ટેશન એટલે કે રોકેટ લોન્ચિંગ સ્ટેશન. ભારતનું આવું લોન્ચિંગ સ્ટેશન જે છે તે હરિકોટાની અંદર આવેલું છે. તેણે આ જે હરિકોટામાં જે લોન્ચિંગ સ્ટેશન છે તે શરૂઆત કરવામાં, તે સ્થાપવામાં આ ડૉક્ટર વિક્રમ સારાભાઈનો મહત્ત્વનો ફાળો હતો. Scientist at ISRO are famous around the world for their research about the universe. Scientist at ISRO are famous એટલે કે આ ઇસરોના જે વૈજ્ઞાનિકો છે ને તે પ્રખ્યાત છે ઓલ ઓવર the world, આખા વિશ્વની અંદર, આખી દુનિયાની અંદર, ફોર their research, તેમના સંશોધન માટે, અબાઉટ the universe, આખા વિશ્વની અંદર. એટલે કે ઇસરોના જે વૈજ્ઞાનિકો છે તે બ્રહ્માંડ વિશેના તેમના સંશોધન માટે વિશ્વભરની અંદર પ્રખ્યાત છે. The Chandrayaan 3 and Aditya L1 mission are incredible achievements. Incredible, incredible એટલે કે અતુલ્ય અને અચીવમેન્ટ્સ એટલે કે પ્રાપ્તિઓ છે, સિદ્ધિઓ છે. તો આ ચંદ્રયાન 3 અને આદિત્ય L1 mission જે છે તે ભારતની અતુલ્ય પ્રાપ્તિઓ છે. We will learn a lot about the moon and the sun from them. We will learn about એટલે આપણે ઘણું બધું જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, about the moon and the sun એટલે કે સૂર્ય અને ચંદ્ર વિશે. આપણે તેમના કારણે, તેમના કારણે એટલે કે આ વૈજ્ઞાનિકોના કારણે આ ચંદ્ર અને સૂર્ય વિશે ઘણું બધું સમજી શકીએ છીએ, જાણી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, ભારતનું જે ચંદ્રયાન 3 મિશન હતું એનો ફોટોગ્રાફ્સ આપેલો છે અને અહીંયા આદિત્ય L1 mission જે છે એનો ફોટોગ્રાફ આપેલો છે. તો આ રીતે આપણે વિક્રમ સારાભાઈ વિશે જોયું. હવે આપણે જોવાના છે ડૉક્ટર હોમી જહાંગીર ભાભા વિશે. તો જો, Doctor Homi Jehangir Bhabha is called the father of Indian nuclear science programme. એટલે કે હોમી જહાંગીર ભાભા જે છે તેને ભારતના પરમાણુ વિજ્ઞાન કાર્યક્રમના પિતા કહેવામાં આવે છે. ન્યુક્લિયર સાયન્સ પ્રોગ્રામ એટલે કે પરમાણુ વિજ્ઞાન, અને પરમાણુ વિજ્ઞાનનો ભારતની અંદર કોઈ સ્થાપના કરી હોય અથવા તો પાયો નાખ્યો હોય તો એ કોણ હતા? તો કે હોમી જહાંગીર ભાભા. એટલા માટે એને ન્યુક્લિયર સાયન્સના પિતા તરીકે ઓળખવામાં આવે છે. Nuclear science is the study of the smallest part of the world. Smallest part એટલે કે સૌથી નાનો અંશ, એટલે કે આ ન્યુક્લિયર સાયન્સ જે છે તે વિજ્ઞાનનો સૌથી નાના અંશનો અભ્યાસ છે. એટલે કે સૌથી નાનામાં નાનો કોઈ અંશ હોય અને એનો જો અભ્યાસ કરવાનો હોય તો એ ન્યુક્લિયર સાયન્સની અંદર થાય છે. These tiny parts are called atom. Atom એટલે કે આપણે જેને અણુ કહીએ છીએ ગુજરાતીમાં, તો આ નાના અંશોને અણુઓ તરીકે ઓળખવામાં આવે છે. He started the Tata Institute of Fundamental Research. તેમણે Tata Institute of Fundamental Research નામની એક સંસ્થા છે એની શરૂઆત કરી હતી. He started એટલે કે તેમણે શરૂઆત કરી હતી. We understand the world around the better because of his studies. We understand, આપણે સમજી શકીએ છીએ, the world around અસ, આપણી આજુબાજુના વિશ્વને, બેટર, વધારે સારી રીતે, because of, શેના કારણે? તો કે his studies, તેમણે કરેલા અધ્યયન, તેમણે કરેલા અભ્યાસના કારણે. તેમણે એટલે કે આ વૈજ્ઞાનિકોએ, આ હોમી જહાંગીર ભાભાએ, તેમના અધ્યયનને કારણે આપણે આપણી આસપાસના વિશ્વને વધારે સારી રીતે સમજી શકીએ છીએ. He has made an Indian proud in the world. He has made India, તેણે ભારતને ગર્વ અપાવ્યું હતું, ઇન the world, વિશ્વભરની અંદર. તેમણે વિશ્વભરમાં ભારતને ગૌરવ અપાવ્યું હતું. તો આ હતા હોમી જહાંગીર ભાભા. ત્યાર પછી આવે આવા જ ભારતના એક બીજા મહાન વૈજ્ઞાનિક સર સીવી રામન વિશે આપણે જોઈએ. તો Sir C.V. Raman was an Indian physicist. એટલે કે આ સર સીવી રામન જે છે તે એક ભારતના ભૌતિક વૈજ્ઞાનિક હતા. ભૌતિકશાસ્ત્રનો એમાં એણે ઊંડો અભ્યાસ, ગહન અભ્યાસ કર્યો હતો. He was awarded the Nobel Prize for Physics in 1930. તેમને 1930ની અંદર ભૌતિક વિજ્ઞાન માટે નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યું હતું અને નોબલ પ્રાઇઝ એટલે કે વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચો એવોર્ડ, સૌથી ઊંચામાં ઊંચી સિદ્ધિ આપણે જેને ગણી શકીએ, એવો નોબલ પ્રાઇઝ જે છે તે સર સીવી રામનને આપવામાં આવ્યો હતો, તેમની ભૌતિક શાસ્ત્રની અંદર તેમણે જે સેવાઓ આપી હતી, એમણે જે પ્રદાન આપ્યું હતું અથવા તો એમણે જે નવા સંશોધનો કર્યા હતા એ બદલ.
He brought a great honour to our country through these achievements. He brought a great honour, great honour એટલે કે તેણે ખૂબ મોટું માન અપાવ્યું હતું, ટુ our country, આપણા દેશને, થ્રુ this achievement, આ સિદ્ધિ દ્વારા. તેમની આ સિદ્ધિ દ્વારા તેમણે આપણા દેશને ખૂબ મોટું માન અપાવ્યું હતું. સર સીવી રામનને જે નોબલ પ્રાઇઝ મળેલો હતો એ ફોટો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સર સીવી રામન ઊભા છે અને જે નોબલ પ્રાઇઝની જે ટીમ છે તેમને નોબલ પ્રાઇઝ એનાયત કરી રહી છે. તો આ હતા આપણા મહાન વૈજ્ઞાનિક સર સીવી રામન. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વિશે. હવે એપીજે અબ્દુલ કલામ જે છે તેણે મિસાઇલ ક્ષેત્રે અને ન્યુક્લિયર વેપન ક્ષેત્રે પોતાનું મહત્ત્વનું યોગદાન આપ્યું હતું, એટલા માટે જ એને મિસાઇલ મેન તરીકે પણ ઓળખવામાં આવે છે. જુઓ, Doctor APJ Abdul Kalam is known as the missile man of India. એટલે કે એપીજે અબ્દુલ કલામ જે છે તેને મિસાઇલ મેન ઓફ ઇન્ડિયાના નામે ઓળખવામાં આવે છે. He played a very important role in research on a missiles and nuclear weapons. He play એટલે કે તેમણે ભાગ ભજવ્યો હતો, અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ, સૌથી મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો, ઇન રિસર્ચ, રિસર્ચ એટલે કે સંશોધનની અંદર. શેના સંશોધનમાં? તો કે મિસાઇલ્સ, મિસાઇલ્સને ગુજરાતીની અંદર કહેવામાં આવે છે પ્રક્ષેપણાસ્ત્રો, અને ન્યુક્લિયર વિપન, ન્યુક્લિયર વિપનને કહેવામાં આવે છે પરમાણુ શસ્ત્રો. તો આ પ્રક્ષેપણાસ્ત્રો અને પરમાણુ શસ્ત્રના સંશોધનની અંદર આ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ જે છે તેણે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. He served as the President of India from 2002 to 2007. 2002થી લઈ અને 2007 દરમિયાન તેઓએ ભારતના રાષ્ટ્રપતિ તરીકેની પણ સેવાઓ આપી હતી. પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે ભારતના રાષ્ટ્રપતિ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે મિસાઇલ છે એનો પણ ફોટોગ્રાફ આપેલો છે અને જે ન્યુક્લિયર વેપન છે એ જ્યારે વિસ્ફોટ કરવામાં આવે છે, અણુબોમ્બ જ્યારે ફોડવામાં આવે છે, એનાથી જ્યારે કેવો સંહાર થતો હોય છે એનો ફોટો પણ અહીંયા દર્શાવેલો છે. ચાલો, ત્યાર પછી મિત્રો, અહીંયા આપણને પ્રેક્ટિસ માટેના આપણે જે વૈજ્ઞાનિકોના જીવન ચરિત્ર વિશે અભ્યાસ કર્યો એના વિશે આપણને કેટલાક અહીંયા પ્રશ્નો પૂછેલા છે, તો આપણે જોઈએ એમના આન્સરો. Read the sentences and write true or false. અહીંયા જે આપણને વાક્યો, વિધાનો આપેલા છે એ વાંચવાના છે, સમજવાના છે અને એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે એ ટ્રુ છે કે ફોલ્સ છે, સાચું છે કે ખોટું છે. પહેલું, Doctor Homi Bhabha was born in Ahmedabad. Doctor Homi Jahangir ભાભાનો જન્મ અમદાવાદમાં થયો હતો. તો આ વિધાન ખોટું છે, કારણ કે અમદાવાદમાં જન્મ ડૉક્ટર વિક્રમ સારાભાઈનો થયો હતો. બીજો સવાલ, Aryabhatta invented the digit zero. Aryabhata દ્વારા ઝીરોની શોધ થઈ હતી. તો આ સાચું વિધાન છે, એટલે આપણે અહીંયા લખીશું ટ્રુ. ત્યાર પછી ત્રીજું, Vikram Sarabhai is called the father of Indian nuclear programme. એટલે કે વિક્રમ સારાભાઈ જે છે તે ભારતના ન્યુક્લિયર પ્રોગ્રામના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે ફોલ્સ, કારણ કે ન્યુક્લિયર પ્રોગ્રામના પિતા તરીકે હોમી જહાંગીર ભાભાને ઓળખવામાં આવે છે.
ત્યાર પછી આપણે જોઈએ આન્સર the questions. અહીંયા આપવામાં આવેલા પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે, Who won the Nobel Prize for Physics? Physics માટે નોબલ પ્રાઇઝ કોને એનાયત થયું હતું? તો જવાબ આવશે Sir C.V. Raman won the Nobel Prize for Physics, એટલે કે સર સીવી રામનને નોબલ પ્રાઇઝ એનાયત થયું હતું. બીજું, Name two Indian scientist. બે ભારતીય વૈજ્ઞાનિકોના નામ આપો. અહીંયા તમે કોઈ પણ વૈજ્ઞાનિકોના નામ લખી શકો છો. મેં અહીંયા બે લખેલા છે, વિક્રમ સારાભાઈ અને ડૉક્ટર હોમી ભાભા. આના સિવાય તમે બીજા કોઈ વૈજ્ઞાનિકોના નામ પણ અહીં લખી શકો. ત્રીજું, What is Doctor APJ Abdul Kalam known as? Doctor APJ Abdul Kalam કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે Doctor APJ Abdul Kalam is known as the Missile Man of India. તેમને ભારતના મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણને અહીંયા જોડકા આપેલા છે, મેચ એ વિથ બી, એટલે કે એ વિભાગને બી વિભાગ સાથે યોગ્ય રીતે જોડવાના છે. ચાલો, અહીંયા એ વિભાગમાં આપણને આપ્યું છે પહેલું, what we ask, આપણે જે પૂછીએ તે. તો આપણે જે પૂછીએ તેને પ્રશ્ન કહેવાય, એટલે એને આપણે જોડીશું ક્વેશ્ચન સાથે. તો એક નંબરને આપણે જોડીશું બી સાથે. બીજું છે ઓનર. ઓનર એટલે કે ગર્વ. તો ઓનરને આપણે જોડીશું બી વિભાગમાંથી એ સાથે, પ્રાઇડ, એટલે કે બે નંબર જે છે એને એ સાથે જોડીશું. ત્યાર પછી છે ઇનક્રેડિબલ. ઇનક્રેડિબલ એને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, અમેઝિંગ સાથે. અને ત્યાર પછી ચોથું છે મિસાઇલ્સ. મિસાઇલ્સ એક હથિયાર છે, એટલે એને આપણે જોડીશું વિપન સાથે. તો ચાર નંબરને આપણે જોડીશું સી સાથે. તો અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25ની, તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે સોલ્યુશન જે છે એ તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એ ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. તો જરૂરથી આ મેળવી લેજો, કારણ કે તમારી એકમ કસોટી માટે, તમારી પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અને તમારા રેગ્યુલર અભ્યાસ માટે પણ આ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. મિત્રો, ફરી મળીશું આપણે આજે supplementary reading છે તેના યુનિટ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આપણે supplementary રીડિંગના યુનિટ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.